હવે જોઈએ સમાચાર વિસ્તારથી. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે રાજ્ય પોલીસના સ્ટેટ મોનિટરિંગ સેલમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા એ વી પટેલના માતા પિતા વરધાજી અને હોસીબેનની નિર્મમ હત્યાના કેસમાં પોલીસે ઝડપેલા ચાર આરોપીઓને લાખણી કોર્ટે 5 દિવસના રિમાન્ડ પર મોકલ્યા છે. આ ચકચારી હત્યા કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા પોલીસે તપાસ માટે આઠ અલગ અલગ ટીમો બનાવી હતી. સઘન તપાસના પરિણામે પોલીસે વરધાજી પટેલના પડોશીઓ સુરેશ સામળભાઈ ચૌધરી અને તેમના પિતા સામળભાઈ રૂપાભાઈ ચૌધરી તેમજ રામપુરા ગામના ઉમાભાઈ ચેલાભાઈ ચૌધરી અને દિલીપજી મફાજી ઠાકોરને ઝડપી પાડ્યા હતા. વધુ પૂછપરછ માટે પોલીસે આ આરોપીઓને લાખણી કોર્ટમાં રજૂ કર્યા હતા. પોલીસ દ્વારા હત્યામાં વપરાયેલ હથિયાર, ટ્રેક્ટર, ગુનામાં ઉપયોગમાં લેવાયેલી સ્વિફ્ટ કાર અને લૂંટાયેલા દાગીના ક્યાં છે તેમજ તે કોને વેચવામાં આવ્યા છે તે અંગેની માહિતી મેળવવા માટે 7 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. કોર્ટે પોલીસની દલીલોને ધ્યાનમાં રાખીને આરોપીઓના 25મી જૂન બપોરના 12 વાગ્યા સુધીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ હવે આ રિમાન્ડ દરમિયાન હત્યા પાછળનો સાચો હેતુ અને અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ તે અંગે વધુ તપાસ કરશે.